જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવાની છે કે આપણે ઘણી વખત સાંભળેલું છે કે કાળ ને મૃત્યુ ને જીવન ને જીવનની અંદર આવતી રહેલી સમસ્યાઓ ને આ બધી વાત સાંભળેલી છે. આપણે રોજે લગભગ આ શબ્દો સાંભળતા રહેલા છે. તો ખરેખર કાળ એટલે શું? કાળ કોને કહેવાય? તો આ પ્રશ્ન આજે આપણે વાગોળવાનો છે. આ પ્રશ્ન પર આપણે વાત કરવાની છે. તો આપણને સામાન્ય એક અર્થ એમ સમજાય કે કાળ એટલે આપણું મૃત્યુ. તો મૃત્યુ છે તેની પ્રતીક્ષા કરવાની છે આપણે? શું કરવાનું છે? મૃત્યુ અને જીવન આ બે વચ્ચેનો જે સમયગાળો છે તેને આપણે સમજવાનો છે, તેને આપણે સંભાળવાનો છે અને તેનો આપણે સદુપયોગ કરવાનો છે. ત્યારે જે કાળ છે ને એને આપણે કહીએ ને કે કાળને કોઈ રોકી નથી શકતું. ઘણી વખત આપણે સાંભળેલું પણ છે કે કાળ જ્યારે આવે છે ને ત્યારે વ્યક્તિને પોતાનું જે આખું જીવનનું જે પણ કાંઈ કર્યું હોય તે બધું નજર સમક્ષ આવે છે. તો આ જે મૃત્યુ છે તેને આપણે કેવી રીતે સમજવાનું છે અને આ મૃત્યુને સમજવા માટે આપણે શું કરવું પડશે? કારણ કે જન્મ છે તો મૃત્યુ અટલ છે, અટલ સત્ય છે, તેને કોઈ રોકી ન શકે. કદાચ ભગવાન પણ માનવ શરીરની અંદર આવ્યા તો તે પણ આ મૃત્યુને ટાળી નથી શક્યા. તો જે મારી પાસે અમૂલ્ય વાત છે, અમૂલ્ય વસ્તુ છે, જેની કિંમત કોઈ પણ ન કરી શકે, આ લોક કે પરલોકમાં ક્યાંય પણ જેની કિંમત ન થઈ શકે એવું મારી પાસે શું? આનો મારે વિચાર કરવાનો છે. તો આના માટે મારે રોજે વિચારવાનું છે. તો એ એટલે કે મારું આયુષ્ય, મારી જિંદગીનો જે કાંઈ સમયગાળો છે, જન્મ અને મૃત્યુ વચ્ચેનો જે સમયગાળો છે એટલે કે મારું આયુષ્ય. તો જે આપણું આયુષ્ય છે તે કેવું છે કે આપણને સ્વતંત્ર ભગવાને આપી દીધેલું છે. એ આપણી પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એમાં કોઈ દિવસ કોઈનો ભાગ ન પડે. સમજી લો કે કોઈને 5 મિનિટ આપણે સમજી લો કે એક દ્રષ્ટાંત સ્વરૂપે આપણું વાલ સોયું કોઈ હોય આપણા સ્વજનમાં, આપણા પરિવારમાં ખૂબ જ આપણને વાલું હોય અને એને એના જીવનની અંતિમ ક્ષણો ચાલતી હોય તો આપણને એના ઉપર ખૂબ જ પ્રીતિ હોય, તો આપણે એને આપણા જીવનના 2 વર્ષ કે 5 વર્ષ આપી શકશું? અથવા તો આપણે જરૂર હોય તો આપણે કોઈની લઈ શકશું? આ અટલ સત્ય છે કે આપણા જીવનને આપણે સમજીએ ને તો આપણી પ્રોપર પ્રાઇવેટ આપણું કાંઈ હોય ને આપણા જીવનની અંદર તો આપણું આયુષ્ય છે. અને એ જે આપણું આયુષ્ય છે ને તે આપણે કોઈને આપી પણ નથી શકતા અને કોઈ પાસેથી લઈ પણ નથી શકતા. તો આ એટલું સ્વતંત્ર છે આપણને આપી દીધેલું કે એની અંદર આપણે કોઈ દિવસ ક્યારેય ડોક્યું ન કર્યું, ક્યારેય એ તરફ આપણે લક્ષ્ય ન કર્યો, ક્યારેય આપણે એ બાજુ ધ્યાન ન દીધું. રોજે આપણા દિવસ ઉગે છે ને દિવસ આથમે છે, રોજે આપણા 24 કલાક વયા જાય છે. કહેવાય છે કે આજનો દિવસ કેલેન્ડરમાંથી નીકળી ગયા પછી એ ક્યારેય પાછો નથી આવતો.
તો એ કેટલો કિંમતી છે. આ જગતનો જે અબજોપતિ, વિશ્વનો જે સૌથી મોટામાં મોટો ધનિક વ્યક્તિ હશે, એ વ્યક્તિનું જ્યારે મૃત્યુ સામે આવીને ઊભું રહે તો એ કાળને કહી શકે કે તમે થોડીક વાર ખમો, હું મારી પાસે જેટલું ધન છે ને એ તમારા ખાતામાં હું ટ્રાન્સફર કરી દઉં, પણ મને ફરીને પાછું આયુષ્ય આપો. મળે છે? નથી મળતું. કદાપી કોઈ પણ નથી તેને પાછું ધકેલી નથી શક્યું અને જીવનને પાછું શરૂ કરી નથી શક્યું. તો ખરેખર આમાં આપણે શું સમજવાનું છે? આપણા ગંગા સતી પાનબાઈ પણ સરસ કહી ગયા આપણને કે વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, એક દિવસ અચાનક અંધારું થશે. તો આ વીજળીનો ચમકારો એટલે શું અને મોતીડું એટલે શું? આપણે ગાયું બહુ બહુ બધા ભજનો ગાઈએ છીએ, આપણે બહુ બધા કીર્તનો પણ યાદ છે, કીર્તનો આપણે ગાઈએ છીએ પણ ખરા, પણ કહેવાય ને કે આપણે કાન રસિયા બની ગયા છીએ. કાન રસિયા એટલે કે આપણને બસ ગાવામાં અને સાંભળવામાં જ રસ છે. કાન રસિયા નથી બનવાનું, આપણે જ્ઞાન રસિયા બનવાનું છે. જ્ઞાન રસિયા એટલે કે આપણે કરવું પડે છે. જ્ઞાન કોને કહેવાય? કે એક શ્રેષ્ઠ સમજણ આવે ને પછી આપણે કામે લાગીએ છીએ, કરવા લાગીએ છીએ, ન ખબર પડતા આપણે કરવા લાગીએ છીએ અને એવું કરીએ છીએ. આજે કાન રસિયા આપણને ખાલી સાંભળવાની જ આદત પડી છે, કરવું કાંઈ નથી. આપણે ખૂબ કથાઓ સાંભળીએ છીએ, કીર્તન સાંભળીએ છીએ, અદ્ભુત ભજનો સાંભળીએ છીએ કે જે સાંભળતા હોય ને ત્યારે આપણા રૂવાડા ઊભા થઈ જાય, રૂવાડા ઊભા થઈ જાય એટલે રૂવાડે રૂવાડે ભગવાન આવી જાય એવું થઈ જાય. પણ આપણે એમાંથી લીધું શું? આપણા જીવનની અંદર આપણે કેટલું સ્વીકાર્યું, અથવા તો એ શબ્દ ઉપર આપણે કેટલા કાર્યરત થયા? કાર્યરત થવું ને ખૂબ જ અગત્યની વસ્તુ છે. સાંભળવું ને એના કરતાંય જે કાર્ય કરવા લાગીએ છે ને સાંભળ્યા પછી એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. વ્યાસજી પણ આપણને કહી ગયા છે ભાગવતની અંદર કે ખરો શ્રેષ્ઠ વ્યક્તિ કોને કહેવાય? કે જે રોજે પોતાના મૃત્યુને યાદ કરી અને પોતાના જીવનની અંદર કાર્ય કરવા લાગે છે, ભગવાનનું ભજન કરવા લાગે છે. ભજન એટલે ગાવું, સાંભળવું, એ તાલ હોય, મ્યુઝિક હોય, એ મ્યુઝિકની તાલે નાચવું, ડોલવું એટલે ભજન નથી. ભજન એટલે કાંઈક પ્રાપ્ત કરી લેવું, જીવનની અંદર કાંઈક કર્મની પૂંજી બાંધી લેવી, તો એવું કર્મ કરવું એને ભજન કહેવામાં આવે છે. તો આ જે વ્યાસજી કહે છે કે જે વ્યક્તિ રોજ પોતાના મૃત્યુને યાદ કરે છે અને રોજ જે કાર્યરત થાય છે તે જીવનની અંદર કાંઈક કર્મ કરી લે છે. તો કર્મ એટલે શું? આપણે વિચાર આવે તો આપણે સંસારની જે કાંઈ જવાબદારીઓ લઈને બેઠા છીએ એ આપણું કર્મ છે, એ તો આપણી ફરજ છે. અને એ ફરજ બજાવવા માટે ભગવાને આપણને આ જગતના રંગમંચ ઉપર એક કલાકાર બની અને બનાવીને મોકલ્યા છે.
જેવી જેની જવાબદારી, જેને જેવો રોલ આપ્યો છે ભગવાને એવો રોલ ભજવવાનો છે. પણ જે શ્રેષ્ઠતમ રોલ ભજવીને જશે ને એને ભગવાન પુરસ્કાર આપે છે. શું પુરસ્કાર આપે છે? કે જે શ્રેષ્ઠતમ રોલ ભજવી અને આ રોલ ભજવતા ભજવતા જે પોતાના આત્મસાત, પોતાના આત્માનું કલ્યાણ કરી લેશે, પોતાનું કર્મનું ભાથું બાંધી લેશે, તે જે જીવાત્મા છે તેને ભગવાન ફરીને મનુષ્ય અવતાર આપે છે. તો એ ક્યારે બને? કે જે મારું પ્રાઇવેટ છે એ મેં ભગવાનને સમર્પિત કર્યું છે. મારું પ્રાઇવેટ શું? તો આગળ આપણે કીધું એમ કે મારું આયુષ્ય. તો મારા જીવનની જે શ્રેષ્ઠતમ જે મારો કિંમતી સમય છે તે સમયને મેં મારા માટે નહીં, પ્રભુ માટે મેં ખર્ચ્યો છે. પ્રભુનું કામ ખરેખર તો આપણે કરી જ નથી શકવાના. જે વિશ્વ નિયંતા છે એનું કામ આપણે કેવી રીતે કરવાના છે? પણ એક નાના બાળક જેવું છે કે બાળક છે તે માનું કામ કરવા લાગે ને, માં હું તને આ કરાવું, 5 વર્ષનું બાળક છે એમ કે માં લાય હું તને તારી સાડી ધોઈ દઉં. એ બાળક કદાપી નથી ધોઈ શકવાનું, પણ માને અંદરથી ગલગલિયા થાય છે કે મારા દીકરાએ, મારી દીકરીએ પ્રયત્ન તો કર્યો. એ ખરેખર માની સાડી 5 વર્ષનું કે 2 વર્ષનું બાળક હોય ન ધોઈ શકે, પણ જે માના માટે એને પ્રેમ થયો, માની ઉપર લાગણી થઈ અને માનું કામ કરવાનું એણે કીધું કે માં હું તને મદદ કરું, માં તને તારું હું કામ કરું. તો આ જગત પિતા છે એણે આપણને આ સૃષ્ટિ ઉપર મનુષ્ય બનાવીને મોકલ્યા છે, તો આપણી પાસે કંઈક એની અપેક્ષા હશે. તો આપણે એવું કાંઈક નિસ્વાર્થ ભાવે કામ કરીએ કે ભગવાન એમાં તારું જ તે, મારું કાંઈ નહીં, અને કરી અને ભૂલી જવાનું. આ જે સમય ભગવાનને આપણે આપ્યો છે ને એ ભગવાન એની નોંધ લે છે. અને ભગવાન કેવો છે? એક દાણો આપણે ખેતરની અંદર એક દાણો નાખ્યો હોય ને તો એના અનેક દાણા કરીને આપે છે. એક બાજરીનો દાણો વાવ્યો હોય તો એમાંથી ડુંડામાંથી ખોબો ભરાય એટલા દાણા, એક ડુંડામાં તો એમાં તો કેટલા ડુંડા આવે છે. તો વિચાર કરીએ કે આ એક દાણાના જો ભગવાન અનેક દાણા કરીને આપતો હોય તો ભગવાન મારી એક કલાક હું આપું છું, મારો જે જિંદગીનો હું અમૂલ્ય સમય નિસ્વાર્થ ભાવે આપું છું, જેમાં મારો કોઈ પણ જાતનો સ્વાર્થ નથી, ત્યારે ભગવાન મને અનેક ગણું કરી અને ફરીને મનુષ્ય અવતાર તરીકે ભગવાન મને જન્મ આપશે. પણ એના માટે મારે મારી વૃત્તિને કેળવવાની છે, મારે મારા વિચારને બદલવાનો છે, મારે મારે જીવનનું વર્તન છે, મારું જીવનશૈલી છે તેને બદલવાની છે. ખરેખર મારે કાલે જ મારું મૃત્યુ છે એવો જો મને રોજે વિચાર આવશે તો મારા જીવનની અંદર ખરેખર સંસારમાં રહેવા હોવા છતાં વૈરાગ આવી જાય છે. અને આને જ સત્સંગ કહેવાય, આને જ કથા કહેવાય. આપણે એમ કહીએ ને કથા સાંભળી, સત્સંગ સાંભળ્યો, તો જે સત્યનો સંગ કરાવે, સત્ય એટલે ઈશ્વર, સત્ય એટલે પ્રભુના વિચારો, સત્ય એટલે ભગવાનની જે ભક્તિ છે તે આના તરફ જે મને લઈ જાય, આનું જે વચ્ચેનું જે અંતર છે તે મિટાવે, તેને સત્સંગ કહેવાય. જે સત્યનો મને સંગ કરાવે એટલે કે મારું જે અટલ સત્ય છે કે મારું મૃત્યુ આવવાનું છે એ મને રોજે યાદ અપાવે અને રોજે હું કાર્યરત થઉં, મારું જે કાંઈ ફરજ છે સંસારની તે બજાવતા બજાવતા હું મારું કર્મ કરી લઉં, એને કહેવાય સત્સંગ.
ત્યારે આવા જે મોતીડા પોરવવાના છે કે જે વીજળીનો ચમકારો કીધો કે જે એક દિવસ વીજળીનો ચમકારો, એટલે આ જીવન છે ને, માનવ જીવન એ વીજળીનો ચમકારો છે. એ ચમકારો થયો છે, એની અંદર ચમકારો થાય ને એ ભેગું મોતી પોરવી લેવાનું, એટલે ભજન કરી લેવાનું, કર્મ ભેગું કરી લેવાનું, કર્મનું ભાથું બાંધી લેવાનું, એટલે કહેવાય કે વીજળીના ચમકારે. કારણ કે જો એ વીજળીનો ચમકારો એકવાર થાય ને પછી તો પાછી રાહ જોવી પડે છે. આ મનુષ્ય દેહ મળ્યો છે, ફરીને પાછો મળશે કે નહીં તેના માટે પાછી રાહ જોવી પડશે. એટલા માટે ચમકારો થયો છે એ ભેગું મોતું પરોવી લેવું, એટલે કે જ્યારથી મને સમજણ પડી કે ખરેખર મારા જીવનનું લક્ષ્ય શું છે, મારા જીવનનો હેતુ શું છે. નહીં તો કીધું છે ને કે કાળ આવીને ઊભો રહેશે. કાળ એટલે મારો સમય, મારો સમય છે તે રોજે ઓછો થાય છે જીવનનો, એના માટે મને ચિંતા થવી જોઈએ. અને ચિંતા માત્ર નથી કરવાની, ચિંતા કર્યા પછી ચિંતન, અને ચિંતન કરીશું ને ત્યારે ખ્યાલ આવશે કે ખરેખર મારે શું કરવાનું છે, આ જગતમાંથી મારે શું લઈને જવાનું છે. આપણે એમ કહીએ છીએ કે કાંઈ લઈને નહોતા આવ્યા ને કાંઈ લઈને જવાનું નથી. ખરેખર આપણી માન્યતા ખોટી છે. આપણા વેદો, આપણા ઉપનિષદો, આપણું ભાગવત એમ કે છે, તું કર્મનું ભાથું લઈને આવ્યો તો જે તું ભોગવતો રહેલો છો, તું જે માણતો રહેલો છે માનવ જીવન દરમિયાન. આ માનવ શરીર છે ને એ જ મોટા મોટી ભગવાનની આપેલી એક બક્ષિસ છે, એ જ આપણું મોટું કર્મ છે કે જે ભગવાને આપણને માનવ બનાવ્યા. અને આપણે આ માનવ જન્મ દરમિયાન જે કાંઈ કામ કરશું, જે શ્રેષ્ઠ જેને કહેવામાં આવે છે, જેને શ્રેષ્ઠ કર્મનું ભાથું કહેવામાં આવે છે, તે જ્યારે લઈને આપણે મૃત્યુ થશે ત્યારે લઈને આપણે જવાનું. જ્યારે લઈને જાશું ત્યારે ભગવાન આપણી નોંધ લેશે. અને ભગવાનને કહેવાય ને કે જે બાળક છે ને તે આખું વર્ષ ખૂબ જ મહેનત કરી હોય, ખૂબ જ સ્કૂલની અંદર ધ્યાન આપ્યું હોય, જે શિક્ષકો છે તેણે ભણાવ્યું હોય એમાં ખૂબ ધ્યાન આપ્યું હોય અને દિલ દઈને ભણ્યું હોય, મહેનત કરીને ભણ્યું હોય, અને એ બાળકનું જ્યારે વર્ષે રિઝલ્ટ આવે છે ને, જ્યારે પરિણામ આવે છે ને, ત્યારે એ પરિણામ જોઈ અને એના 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 કહેવાય ને એના પગની અંદર જે થનગનાટ હોય ને એ કંઈક અલગ હોય છે. શા માટે? કે એણે આખું વર્ષ મહેનત કરી છે. અને જે બાળકે ખાલી ઠાગાઠોયા કર્યા હોય, જરા પણ ધ્યાન ન આપ્યું હોય, સમયનો સદુપયોગ ન કર્યો હોય, એ બાળકનું જ્યારે વર્ષ પૂરું થાય અને એને પણ પરિણામ મળે છે, પણ એ પરિણામ છે ને એના પગના આ જે પગ છે ને એને ઢીલા કરી દેશે, એ ટાંટિયા ધ્રુજવા માંડે છે. શા માટે? કે કાંઈ કર્યું નથી, પરિણામમાં ઝીરો આવ્યો છે, શૂન્ય આવ્યું છે. ત્યારે આ જગતની અંદરથી જ્યારે કાળ આપણને બોલાવશે ને, ત્યારે આ કાળની સામે જ્યારે આપણે ઊભા હશું ને ત્યારે આપણા ટાંટિયા ક્યારે નહીં ધ્રુજે કે આપણે એવું કંઈક કર્યું હશે જીવનમાં, એવું કંઈક કાર્ય કરી ગયા હશું કે જે ભગવાનને કહેવા જેવું હોય, ભગવાન જેની નોંધ લે.
ત્યારે આવું જ્યારે કરીશું ત્યારે કહેવાય ને કે આ જગતની અંદર આપણે આવ્યા ને ત્યારે કાળ અને આપણા જીવ છે ને એને હંસ કીધો. તો આ હંસ શા માટે કીધો છે? કે એ શુદ્ધ ચૈતન્ય રૂપી આત્મા છે, પરમ આત્મા છે, જે ભગવાનનો અંશ છે, ભગવાનમાંથી છૂટો પડેલો, પરમાત્મામાંથી છૂટો પડેલો આત્મા છે. તે શુદ્ધ અને ચૈતન્ય સ્વરૂપ છે. તે શુદ્ધ અને મોતી ચણે છે. મોતી એટલે કે ભગવાનનો જે સત્સંગ છે, ભગવાનની જે ભક્તિ છે, તેનું જે સ્વરૂપ, એના જે જીવનનું જે ચરિત્ર છે તેનું આચરણ કરે છે, એટલે એને મોતી ચણ્યા કહેવાય છે. એટલે કે છે ને કે જીવ શાને ફરે છે ગુમાનમાં અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. પ્રભુનો સંદેશો નહીં સમાચાર આવે, નહીં આવે તાર કે ટપાલમાં, ટપાલમાં, તારે રેવું ભાડાના મકાનમાં. આવું કહી ગયા છે કે આ ભાડાનું મકાન છે, આની નોટિસ પણ નહીં આવે. અહીંયાનું જગતનું મકાન હશે તો એની નોટિસ આવશે કે મહિના પછી ખાલી કરો, આની તો નોટિસ પણ નથી આપતો. માટે સમજ્યા ત્યાંથી સવાર આપણે કરવા લાગીએ. કરવા લાગીશું એટલે કર્મનું ભાથું બંધાવા લાગશે. જે મારો સ્વાર્થ છે તે છોડી અને જ્યારે હું કરીશ ને ત્યારે મારું સંપૂર્ણ જીવન છે ભગવાનને મેં સમર્પિત કર્યું કહેવાય છે. અને આના માટે તો ઘણી વાતો છે, જે અધૂરી વાત છે તે આપણે આગળના વિડીયોમાં કરીશું. આજ માટે અસ્તુ, ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.